પારડીના પરીયા બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટમાંથી રૂપિયા અડતાલીસ હજારનો માલ સામાન ચોરી કરનાર ઝડપાયો. લોખંડના સળિયા, ટ્રાયલ, બે જેક ભંગારના ગોડાઉનમાંથી મળી આવતા પોલીસે એક ઇસમની ધરપકડ કરી. પારડીના પરિયા ખાતે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ચાલી રહેલ કામગીરીના થાંભલા પાસેથી લોખંડના સળિયા, ટ્રાયલ, બે જેક સહિત કુલ રૂપિયા અડતાલીસ હજારની ચોરી કરનાર ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. પારડી તાલુકાના પરિયા ગામે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે, જે પ્રોજેક્ટ એલએન્ડટી કંપની દ્વારા હાથ ધરવામાં આવતા એન્જિનિયર તરીકે નોકરી કરતા સુભાષે સુપરવાઇઝર ગોપાલભાઈને ફોન કરી જણાવ્યું હતું કે ચેનલ નંબર એકસો ઇઠ્ઠોતેરના થાંભલા નંબર ઓગણીસવાળી જગ્યાએ રાખવામાં આવેલ માલ સામાન ચોરી થયો છે. જે બાદ સુપરવાઇઝર તેમજ સિક્યુરિટી સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના અરવિંદ સિંહ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ત્યાં જોતા લોખંડના બે જેક નંગ પાંચ, જેની કિંમત રૂપિયા પંદર હજાર, લોખંડના ટ્રાયલ જેક નંગ ત્રણ, જેની કિંમત રૂપિયા નવ હજાર, લોખંડના સળિયા તથા ભંગાર આઠસો કિલો, જેની કિંમત રૂપિયા ચોવીસ હજાર સહિત કુલ રૂપિયા અડતાલીસ હજારનો સામાન ચોરી થયો હતો. ત્યારે પારડી પોલીસે પરિયા એચપી પેટ્રોલ પંપના બાજુમાં આવેલ પ્રમોદભાઈના ભંગારના ગોડાઉનમાંથી આ સામાન સાથે ઈસમ પ્રમોદ કુમાર સોમનાથ સિંહ, રહેવાસી ટુકવાડા, તાલુકો પારડીને ઝડપી પાડ્યો હતો. આ અંગે પોલીસે એલએન્ડટી કંપનીના માણસોને જાણ કરી હતી. તેઓ આવી પહોંચી માલ સામાન એલએન્ડટી કંપનીનો હોવાનું જણાવ્યું હતું. આ અંગે પારડી પોલીસ મથકે પકડાયેલ ઈસમ પ્રમોદ સોમનાથ સિંહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.